હા, સફર તો થકાવનારી હતી, પણ અહીં આવતા જ મન શાંત થઈ ગયું. ચાલો, હવે જોઈએ રૂમ કેવો છે. હા, બસ આવું જ રૂમ જોઈએ. હમ આ બેડ તો સાચે આરામદાયક લાગે છે. બહાર ફરવાનો પ્લાન હતો, પણ આ બેડ કહે છે, થોડું વધુ બેસી જા. હોટેલમાં સૌથી પહેલું ચેક શું થાય? બાથરૂમ. અને આ તો એકદમ ચોખ્ખો છે. હવે તો મમ્મી પણ કહેશે, હા, અહીં રહી શકાય. બિઝનેસ માટે આવ્યો હતો, પણ લાગે છે આજે આરામને પ્રાથમિકતા મળે. કામ તો કાલે પણ થશે, આજે તો આરામ પૂરો. આવો આરામ પ્રવાસ પછી સાચે જરૂરી છે. Dharampur, વલસાડમાં સાફ સુથરી અને આરામદાયક સ્ટે માટે Hotel Wilson Hill.
Like, share, and subscribe to K D R A I Creative Studio.